કોમી એકતાનું પ્રતીક
थोड़ा नीचे बात।
હજરત પીર શાહે આલમના આ દરગાહમાં એમના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે. તમામ અમારા કોંગ્રેસના આગેવાનો, શહેર કોંગ્રેસના પ્રમુખ સોનલબેન પટેલ, અમારા સાથી ધારાસભ્ય ભાઈ ઇમરાનભાઈ ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ, ખાસ જેમણે મન્નત રાખીને બધાને અહીંયા આમંત્રિત કર્યા છે એવા તસ્લીમ બાવા, તમામ કોર્પોરેટરશ્રીઓ, બધાએ સાથે મળી અને હજરત પીર શાહે આલમમાં દુઆ પ્રાર્થના કરી છે કે આ કોમી એકતાનું વાતાવરણ, ભાઈચારો જળવાઈ રહે, સૌના ઉપર એમના દુઆ આશીર્વાદ બરકરાર રહે અને સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. આ અમદાવાદ શહેર, સમગ્ર રાજ્ય અને દેશ તમામ જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતના ભેદભાવ ભૂલી અને આપણે સૌ ભારતીય છે અને લોક કલ્યાણ માટે, ગરીબ સામાન્ય લોકોને મદદ કરવા માટે, એમના પીડામાં સહભાગી થવા માટે અને જે આ શાસન ચાલે છે એ શાસનમાંથી સામાન્ય લોકોને એનો હક અધિકાર મળે, એનો ન્યાય મળે અને એ માટે કામ કરવાની અમને સૌને શક્તિ આપે, પ્રેરણા આપે એવી પ્રાર્થના, દુઆ આજે ચાદર ચડાવી એમના ચરણોમાં શીશ ઝુકાવીને અમે સૌએ કરી છે.
ખાસ કરીને કોર્પોરેશનનું ઇલેક્શન આવવા આવવાનું છે, કઈ રીતે બધા કમ્યુનિટીના લોકોને આગળ લઈને કોર્પોરેશનની તૈયારી કરવામાં?
અત્યારે ગુજરાતમાં લગભગ બધા જ શહેરોમાં ટ્રિપલ એન્જિનની સરકાર ચાલે છે. ગુજરાતની પ્રજા, શહેરોની પ્રજા પોતાના પરસેવાના પૈસા ટેક્સ રૂપે સરકારની તિજોરીમાં જમા કરાવે છે. અસહ્ય કહી શકાય એવો ટેક્સ આ કોર્પોરેશન દ્વારા ગુજરાત અને આ શહેરોની પ્રજા પાસેથી ઉઘરાવવામાં આવે છે અને એના પ્રમાણમાં શુદ્ધ પીવાનું પાણી જોઈએ, સારા રસ્તા જોઈએ, ટ્રાફિકની અડચણો ના હોય, પર્યાવરણ સારું હોય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સારી હોય, એવું વાતાવરણ લોકો ઈચ્છતા હોય છે. એના બદલે બધા જ વિસ્તારોમાં આજે પણ દૂષિત પાણીની સમસ્યાઓ છે. ચોમાસાના પહેલાં જ વરસાદમાં રસ્તાઓ તૂટી જાય છે. પાણીની ટાંકીઓ, જેમ સુરતમાં જોયું, હજુ તો ઉદ્ઘાટન થયું ના હોય પહેલાં કરોડો રૂપિયાની ટાંકીઓ તૂટી પડે છે, બ્રિજ તૂટી જાય છે, ચારે તરફ ભ્રષ્ટાચાર છે. આખા શહેરમાં ટ્રાફિકની સમસ્યાઓ, પ્રદૂષણની સમસ્યાઓ, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે, ગુંડાઓ બેફામ થયા છે. એવા વાતાવરણમાં આજે શહેરના લોકો જીવવા માટે મજબૂર છે. ત્યારે હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે લોકોમાં જે પીડા છે, જે તકલીફ છે, જે આક્રોશ છે, એ આવનારા દિવસોમાં ધીમે ધીમે લોકોના મુખેથી બુલંદ અવાજે રજૂ થઈ રહ્યો છે અને એક વિપક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ લોકોના અવાજને બુલંદ કરશે, લોકોના આક્રોશને વાચા આપશે અને આવનારા સમયમાં લોકોને એના હક અધિકાર અપાવશે.
ખાસ કરીને એક સવાલ.
रहमतुल्लाह बरकातहू। अमित चावड़ा साहब आज से जब डिक्लेयर होने का था, प्रेसिडेंट का, तो साहब को मैंने अठवाड़े पहले, दो दिन पहले जाते जाते उनको बोल दिया, मैंने आपका मन्नत माना है। तो चावड़ा साहब ने बोला कि अच्छा है। तो साहब गए तो दूसरे तीसरे दिन इनका ऑर्डर हो गया अल्लाह उनसे। पर यहाँ पे दिल से जो यहाँ पे अर्जी जो भी रखता हो और दिल से अर्जी नहीं रखता उसका कबूल होता नहीं है, पर दिल से रखना चाहिए, बस उसको अकीदा होना चाहिए तो જ कबूल हो, वहाँ से तो कबूल ना हो। ये अजान भी हो रहे हैं ये साक्षी में। अल्लाह उनसे यहाँ पे जो भी आया, हम, हम मैंने तो यहाँ अर्जी ऐसी रखी कि सरकार कांग्रेस की बने और जिसको टिकट दी है तो उसके साथ मैं साथ में खड़ा हूँ। और हमारे इमरान खेड़ावाला, ग्यासू भाई, अमित चावड़ा साहब और जितने हमारे आगे वाले हैं, जुल्फी खान ने सब, ये हम साथ में ठेठ तक कांग्रेस के लिए ठेठ तक आगे बढ़ेंगे। और ये हमारे सब साथ में है कांग्रेस में। अमित अमित चावड़ा साहब ने, ये इमरान खेड़ावाला ने, ये सब ना आप, आपने देखा होगा जहाँ जहाँ जाते हैं वहाँ पे लगभग मेरा मानना है पाँच हज़ार पब्लिक वहाँ खड़ी हो जाती है अमित चावड़ा साहब के सामने। और वहाँ पे भाषण में इतनी पब्लिक आती है कि गांडे बन जाते हैं वहाँ, कुर्सी में आके बैठ जाते हैं। इतनी है जहाँ जहाँ हमने वहाँ पे देखा अपने धोल धोलके में ग्यासू भाई ने हम लोग साथ में गए ले, वहाँ पे तो आदिवासी को मैंने देखा तो मैंने देख के एकदम वो हो गया कि आदिवासी इतने अमित चावड़ा सब कुछ चाहते हैं। इवन मैं तो कहता हूँ कि गुजरात में अमित चावड़ा को सालम सरकार के आगे हम बहुत चाहेंगे और आगे बढ़ा बढ़ेंगे।
लेकिन एक बार।